નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના વિજયનગર અને પોળો વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસવાને કારણે નદીના ઝરણા પણ જીવંત થઈ ઉઠ્યા છે. આ નદીમાં આવેલ ચેકડેમ ઉપરથી પાણીનો ધોધ વહી રહ્યો છે. મિની કાશ્મીર તરીકે પ્રખ્યાત એવા આ વિસ્તાર તરફ જતા ઈડર અને વિજયનગરના હાઈવે રોડ પાસે ખૂબ જ આહલાદક દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આજુબાજુના જંગલ અને નદીમાં પણ પાણી વહી રહ્યું હોવાને લીધે નયનરમ્ય દ્રશ્યો પણ રહીશોને આકર્ષી રહ્યું છે. તો બીજી તરફ પાણીના આ વહેણને પરિણામે સ્થાનિક અને કુદરત પ્રેમીઓમાં પણ ખુશીનો માહોલ વર્તાઈ રહ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.